અને હવે સમાચાર વિસ્તારથી જોઈને સૌ પ્રથમ વાત કરીએ તો Vapi માં વીતી રાત્રે ગણેશવાડી વિસ્તારમાં લૂંટારુઓ ત્રાટક્યા હતા. બંગલા પર ત્રાટકેલા આ લૂંટારુઓએ છરીની અણીએ લૂંટ ચલાવી છે. લૂંટારુઓ દાગીના, રોકડ અને બંગલામાં રહેતા પરિવારની જ ગાડી લઈને ફરાર થઈ ગયા છે. મોડી રાતની આ ઘટનામાં પોલીસે તપાસ શરૂ કરી છે. મોડી રાત્રે લૂંટારુઓ ત્રાટક્યા હતા અને એક બંગલામાં રોકડ સહિત બાકી રકમ લઈને ગાડીના જે માલિક હતા તેમની જ ગાડી લઈને આ લૂંટારુઓ ફરાર થઈ ગયા છે. હાલ પોલીસને જાણ થઈ ગઈ છે અને તેમણે તપાસ આદરી દીધી છે. ગણેશવાડી વિસ્તારમાં લૂંટારુઓ ત્રાટક્યા હતા, જ્યાં એક બંગલામાં તેમણે લૂંટ ચલાવી છે. બંગલા પર ત્રાટકેલા આ લૂંટારુઓએ છરીની અણીએ લૂંટ ચલાવી છે. લૂંટારુઓ દાગીના, રોકડ અને બંગલામાં રહેતા પરિવારની જ ગાડી લઈને તેઓ ફરાર થઈ ગયા છે. મોડી રાતની આ ઘટના છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે. વાપીના ગણેશવાડી વિસ્તારની આ ઘટના છે, જ્યાં એક બંગલામાં લૂંટારુઓ ત્રાટક્યા હતા અને તેમણે લૂંટ ચલાવી છે. દાગીના, રોકડ સહિત આ બંગલાના માલિકની જ ગાડી લઈને તેઓ ફરાર થઈ ગયા છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા મુરાદજી. મુરાદ, જણાવો કે શું છે આ ઘટના વિશે જાણકારી?
જી, આજે સવારે વહેલી સવારે ત્રણ જેટલા ઈસમો બંગલાની ગ્રીલની જાળી તોડી અંદર પ્રવેશી વૃદ્ધ દંપતી નીચેના રૂમમાં સૂતું હતું તે સમયે અંદર જઈ અને છરીની અણીએ ધાક ધમકી આપી, મારી નાખવાની ધમકી આપી અને ઘરેણા સહિત રોકડ લઈને નીકળી ગયેલા હતા અને સાથે બહાર પડેલી હોન્ડા ગાડી પણ લઈ ગયેલા હતા.
જી, અજી મુરાદ, આ લૂંટારુઓ કોણ હતા, તેમણે શું પહેર્યું હતું કે તેમના વિશે કોઈ જાણકારી આપી રહ્યા છે પરિવારના લોકો?
પરિવારના લોકોનું કહેવું એવું છે કે એ લોકો ગુજરાતી ભાષા બોલતા હતા. શરૂઆતમાં ઘરમાં આવી અને નાસ્તો કર્યા ફ્રીજમાં પડેલો અને પછી પથ્થર અને છરીઓ જેવા ઘાતક હથિયારો લઈ અને અમને બંધક બનાવ્યા અને એમનો પોતાનો છોકરોને વહુને ઉપર સૂતેલા હતા, અવાજ કર્યો તો મારી નાખવાની ધમકી પણ આ લોકોએ આપી હતી. અને
જી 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 મુરાદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.